સવાર સવારમાં ચા નાસ્તો લઈને આવે અને જાઉં હવે દવાખાને. તો ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણી ગાડી તો પડી છે વરના, એક બીજી આ ડૉક્ટર સાહેબનું, એક આ રે, અને દવાખાને જાઉં અંદર નાસ્તો લીલાબા ને એમને હાલવા. તો ગાઈસ, ચલો અંદર. લીલાબા
જય માતાજી, ગુડ મોર્નિંગ.
નાસ્તો ચાલુ. ચા બા પી લીધી હે લીલાબાએ તો.
ચા પીધી, નાસ્તો કરી.
ગુડી લાગે.
આજે ઉગવા મળી.
હા.
નાસ્તો કરીએ પૌવા. ગુડ મોર્નિંગ, જય માતાજી.
એનું ભૂલી જવાય હે.
તો એવું તાન મળે.
તો જવા ગાડી નાસ્તો કર્યો, લીલાબા નાસ્તો કર્યો, મેં રોટલી ચા ને એવું કરી દીધો નાસ્તો સવાર સવારમાં. લઈ જાય અને સીઝર કરવાનું. પૌભાઈ સાઈન કરે, પૌભાઈ સાઈન કરે. સીઝર કરવું પડે એવું કીધું ડૉક્ટરે.
અને પેલા પાણી પણ મને થોડી ખબર હતી.
આ તો મને કીધું નહીં છે કે
ભૂખ લાગેલી હતી. પેલું ભૂખ લાગી ત્યાં સફરજન ખાવાનું ઘેરથી આ વાટ જોવા ફોન કરવા કરતો હતો.
જીજાજીને ફોન કરો, નીકળી જાય એમ.
સફરજન કા ખાઈ?
ખબર થોડી હતી, ખબર થોડી હતી આજે કે ડોક્ટર.
મને ખબર હતી કે
એમણે હું કીધેલું ડોક્ટરે કે સવારમાં ચેક કરીએ પછી ખબર પડે.
હા, એમને તો સોનોગ્રાફી કરવાની કીધું. નહીં બે રહ્યા તો.
પણ મને ખબર હતી, તમે તો ખાઈ લેજો
આપણે એક કામ કરીએ લેલા, મારા મમ્મીને એમ આવે પછી આપણે જઈએ નાઈન બાય નાઈએ રૂમ પર.
નહીં હોય ના ફ્રેશ થઈ બે જણા.
હા, હું અહીં બે જ રહ્યો ને આ અત્યારે જવું હોય તો એવો હતો નહીં ચાકુ, અમે બે જ રહ્યો.
સફરજન ને વાણે ખાઈ લીધું ને એટલે 3-4 કલાક જેવું થશે પછી કરવાનું. પછી ખાધું ના હોત તો હમણાં લઈ લીધા, પણ પેલું સફરજન ને પાણી ને પીધું ને એટલે 3-4 કલાક પછી લઈએ એમ, 2.5 કલાક.
લીલાબાને વાતો કરે માસી. લીલાબા, ભાઉભાઈ ચાકુ ને ભાવ માસી હું બે હું હા, લીલાબા હું ને બે જઈએ રૂમ પર પોલીસ લાઈન.
હીટર થોડી વાર મેલ દેજે. બે બે જણા બે બેટા લઈ જવાના.
ફટોફટ શાંતિથી ધીમે આવી જાઉં.
ખાઈ લેજો, ખાવાનું બધું બગડે.
ગભરાતી ના જાય.
કશું ગભરાવાનું નહીં તો કશું ના થાય.
હા, બધા.
કશું ના થાય, ખબર જ ના પડે.
તો ગાઈસ, અમે રૂમ પર જઈએ લીલાબાન બે. ચલો લેહાડા લીલાબા. હા, જમવાનું લાવતા પાછું લાવીને તો એ ખાઈ લઈએ.
ખાઈ લેજો.
વધારે શું કરવાનું?
રવા દે ઘેર.
ના, પણ હપારી મેં લેવાનું ને એમ.
પેલું શાકનું એમ એમાં મૂકી દેજે, વધારે ડબ્બામાં નહીં વધારે, પણ તમારે માપનું જ છે બે જણ.
હા હા, ચલો લીલાબા, પોઈન્ટ બોટલ પર લાવવા. રૂમ પર આવી ગયા અને લીલાબાઈ નહીં કાઢ્યું, મેં નહીં કાઢ્યું. ને હવે જો જમવાનું બાકી છે, જમીન પછી જવાનું છે દવાખાને. તો આ ઢોકળા બનાવ્યા હતા ભાવમાં છે સ્પેશિયલ, પણ ચકુન ખાવાનું રાગ ના આવે. અને આ રોટલી બનાવી ને શાક છે આ કોરાનું રોટલા, આમાં દેશી ઘી હતું તા હી પાછું બધું લાવ્યો. તો ચલો ગાઈસ, જમી લઈએ. તો લીલાબેન નહીં કાઢે, જમીન પછી જવાનું હે પાછું દવાખાને. સીડીઓ ઉતરે હે, થોડુંક સામાન લઈ લીધું અહીંથી નહીં. અને હવે જઈએ હોસ્પિટલ. હું લીલાબા બે હવે જઈએ હોસ્પિટલ. ચલો ગાઈસ, લીલાબાન બે બાઇક લઈને આવેલા, બાઇક લઈને જઈએ પાછા હોસ્પિટલ. આવી જાય લીલાબાન બે. ચંપલ તો જો, જગ્યા નહીં મેળવાની. તો જો ગાઈસ, હોસ્પિટલ આવી ગયા, ખાતર લેવા આવી ગયા અહીં. હજુ ખાતર ને અમારી બાજુ કોણ
લાઈન પડી છે.
ગાડી આવે રસ્તામાં છે, એ દેખાય આવે. અને મારા પપ્પા અને હું
બે લાઈનમાં પડે.
ને મારા પપ્પા બે લાઈનમાં પડ્યા છે.
ખાતર નથી મળતો, શું કરીએ?
હા, ગાડી આવી ગઈ હમણાં. અમારી બાજુ કેવું હે, બે ગુણે એક બોટલ આવે ને.
એક હા, અહીંયા અમે કેવી રીતે હાલ ખબર ના.
તો જો ખાતર આવી ગયું હે, જોઈએ હવે આ ચીજામાં હાલે.
ગાયત્રીને અંદર લઈ ગયા છે ઓપરેશન માટે, તો અંદર લઈ ગયા ઓટીમાં અને બધા ઊભા રાહ જોઈ જોઈને. દાદાને બેઠા, પપ્પા પપ્પાને બે બેઠા, બાકી બધા રાહ જોઈને ઊભા છે. તૈયારી જ છે ગાયત્રીનું ગુડ ન્યૂઝ આવવા માટે. 2:07 જેટલો ટાઈમ થયો છે અને ડિલિવરી લઈ ગયા બધા ઊભા, મારા મમ્મીને બધા. 2:10નો ટાઈમ છે. ભાવ અને બધા ઊભા છે. પવન એમ બાય બધા ઊભા, તૈયારી છે ઓટીની બોલાવવા માટે. બધા બેઠા, તો તૈયારી જ છે.
જો લીલાભાઈ અને ભાવમાસી મમ્મી, ભાવમાસી, મારા મમ્મી લાઈનમાં ઊભા બધા. ભાઈ એવું તો ખાતર લેવાનું રાહ હતી તો ને અહીંયા આવતો રહ્યો હું ફટે હોય એમનું સોમન જોઈ તો ભાઈ.
બધાને ટેન્શન હે, ફૂલ ટેન્શન. જો ને કેટલા વાગ્યા, 2 ને 13 થઈ. ન્યૂ મેમ્બરને બધા રાહ જોઈ રહ્યા છે.
હા, નવા મેમ્બર.
ફૂલ ટેન્શન.
જો લાઈનમાં બધા ઊભા હોસ્પિટલ. દાદા ગીર દાદા તાય દાદા ગીર દાદા બોલે બધા ખબરી આવી ગઈ હે ગાઈસ, તો બધાને ટેન્શન દૂર થઈ ગયું હમણાં.
ખુશખબરી હવે કહેવાની નહીં હમણાં, પછી કહેવાની.
હા, તો ચલો ગાઈસ, બતાવીએ ગાયત્રીની તબિયત આજે કેવી છે. ગાયત્રીને લઈને આવે, તબિયત સારી હે ને. લવા ગાઈસ,
મને હું તમને કાનનો
ગાયત્રી ગાયત્રીને લઈને જાય ઉપર બીજા માલે. ખબર કે બધા ભણાવવા માસે
મામી બની ગયા અમે.
ભણા
નથી કહેતી હું ઘસુથી કરવાનું,
એવું
કોણે કીધું?
એમથી કરવાનું, શું પીવડાવવાનું?
પાવડર જ
હા, ગમે તે
પાવડર જ પીવડાવવાનું આ ડોક્ટર આલો.
હો, પાવડર વગાડે પાવડર.
કોઈ ઘી, કોઈ મધ હોય, ઘી હોય, પેલા એવું હતું.
ડોક્ટર ના હાથે પીવડાવ્યું હોત ને એના જેવો થાય એમ.
એવું ડોક્ટર જોઈ લાવવાનો.
હા, એ તો લઈને જવાનું તો.
શું?
એવું
ઓ બાપરે, એને મોજા હાથના કહેવાનું છે મારે.
મોજા લાવવાના.
હમ હમ.
એને પણ ભૂખ્યું જેટલું થયું હે ને.
હો હો.
પણ જરીએ ભૂખ્યું નહીં રાખવાનું એમ કહ્યું ડોક્ટરે. રોવે એટલે પાપા જ કરવાનું, પીવડાવવાનું, કારણ કે થોડુંક આમ.
તો પીવડાવું
હાથના ને પગના મોજા લેવા. જો ગાઈસ, હોસ્પિટલ આવી જા, લઈ લીધું હોય ને પૌભાઈ નામ બેસીએ. તો ગાઈસ ચલો અંદર, જીજાજી નામ બધા મહેમાન આવી જાય તો મળીએ અમને. તો ગાઈસ હું જાઉં બસ સ્ટેન્ડ ચા લેવા મહેમાન. ગાઈસ બજારમાં જતો અને જોવા લુણાવાડા દબાણ હતું બધું હટાવ્યું બધું. જો ગાઈસ બે જેસીબી ફરી વારે. હા જો આ બે જેસીબી ફરી વારે, બોટલા ને બોટલા બધું તોડી નાખ્યું. ભાઉભાઈ ને ભાવમાસી મારા મમ્મીને એમ જાય રૂમ પર કે જમવા બનાવવાનું ભાવમાસીને એમ.
જમવાનું બનાવવાનું, બધા મહેમાન આવ્યા, બધા માટે ખાવાનું બનાવવું પડશે ને.
હા હા,
વરસાદ પડે.
કેમ આવું આપણે?
શું કરીએ?
હું આવી જાય ગાડી લઈ
આ કોની ગાડી ડોક્ટર?
ડૉક્ટરની. એટલે હું હે એ તો આ પેલું
બે જોડે જોડે.
પેલું પતરાનું દબાણ કરે ને, હમણાં જ વેલ્ડિંગ મારી, ખબર હે?
નગરપાલિકા બધું તોડાવે ને.
હે?
હમણાં જ વેલ્ડિંગ મારી તું આ બધું કઢાવ.
કાકડ આવે.
આટલા સુધી આવે આજે, એટલે બધા પતરા કાઢવા મળે.
તા પેલું બધું જતું રહે હન તા. આ ડોક્ટર ને આગળની ધારે જતી રહે ને.
નહીં લે દબાણ હે એટલે.
ખાલી પતરાને માર્યો ને આગળ
છેડ માર્યો હોય.
લ જો બેસી જાય ના હોય તો ગાડી લઈને
બધા
આવજે. તો ગાઈસ, લુણાવાડાનું વાતાવરણ જો વરસાદ આવે એવું થયું છે અને વાતાવરણ વરસાદ આવે એવું થઈ ગયું. હો, એક આપણી વરના હે ને બાજુમાં ડૉક્ટર સાહેબની વરના. તો ગાઈસ, અત્યારે પૌભાઈના રૂમ પર ગયા, તો હવે આવે એટલે મળે તમને. પૌભાઈ જમવા બેઠા, રૂમ પર આવી ગયા અમે.
બધા ખાવા માટે.
તઈ લાવે ને કે તમે અહીં જમી લઈએ. પેલા દાદા જમવા બેઠા, ભાવ માસી ને પપ્પા, જીજાજી. મારી આઈડિયા છે, જમતે જમતે વિડીયો બનાવી દઉં એમ કહીને બનાવી દે. અને ભાવ માસી જો.
પીરસવા ગિરીશ પાસે જોઈએ એમ કરીને
હા, મારા મમ્મી જમવા બેઠી.
જો ને બધું જમવાનું
હા, જમવાનું બધું બહાર કાઢ્યું,
કાઢી
બહાર જમવા બેઠા. એટલે જમવા બેઠે દવાખાને. દાળ ભાત, શાક ને રોટલી.
દવાખાનામાં બેઠો પુત્ર એના ડોક્ટર.
છોકરા બહાર અમે ખાધે. ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો અત્યારે 10:47 જેવું થઈ, વરસાદ ચાલુ, પવન થોડો થોડો હે ને વરસાદ ચાલુ.
જય માતાજી, ગુડ નાઇટ.
બેઠે લીલા તો આરામથી.
બેઠા ઊંઘી જઈએ.
અને ગાયત્રીની તબિયત કેવી છે?
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
રમેશજી ઊભી છે.
ઊંઘ આવે છે, ઊંઘી જઈએ.
તો ગાઈસ, અત્યારે રાત થઈ ગઈ. તો ગાઈસ, અત્યારે રાત થઈ ગઈ, હવે બધા ગુડ નાઇટ, જય માતાજી બોલાવી દીધું અને ચલો ગાઈસ, હોઈ જઈએ હવે. જય માતાજી, ગુડ નાઇટ.